ગુનેરી ગુફા ખાતે પોથી યાત્રા સાથે શ્રીમદ ભાગવત કથાનો આરંભ. લખપત તાલુકાના છેવાડે રણ સરહદ નજીક આવેલા ગુનેરી ગામ પાસે સ્થિત બ્રહ્મલીન પૂજ્ય ઉદયનંદગીરી મહારાજ દ્વારા ડુંગર કોતરીને નિર્મિત નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી બાપુના સાનિધ્યમાં કચ્છમાં સૌપ્રથમ યોજાતી હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત બુધવારે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થયો. ગુનેરી ગામથી ગુફા સુધી અંદાજિત 1.5 કિલોમીટરની પોથી યાત્રા વાજતે ગાજતે નીકળી, જેમાં ગુનેરી સહિત આસપાસના ગામોના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રીમદ ભાગવત કથા પોરબંદરના પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓસાના શિષ્ય હાર્દિકભાઈ જોશી દ્વારા સરળ સંગીતમય શૈલીમાં આરંભાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છ દેવી ભૂમિ છે, જેમાં કોટેશ્વર મહાદેવ, આશાપુરા માતાજી તથા શિવશક્તિનું વિશેષ સ્થાન છે. આ આધુનિક યુગમાં બ્રહ્મલીન ઉદયનંદગીરી બાપુએ ડુંગર કોતરીને રામેશ્વર મહાદેવની સ્થાપના કરી, જે આ વિસ્તારની આધ્યાત્મિક ઓળખ બની છે. આ પ્રસંગે ગુનેરી ગુફાના મહંત અશોક ભારતી બાપુ, બ્રિજેશ ગિરી મહારાજ, કમલગીરી બાપુ, સીતારામ બાપુ તેમજ શિવરામદાસજી મહારાજ, રુદ્ર ભારતી મહારાજ, મંગલ ભારતી બાપુ, રાજનગીરી બાપુ, સમર્થગીરી બાપુ, સુરજગીરી મહારાજ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. ગુનેરી, ઉમરસર, સિયોત, અટડા, મુધાન, પાંધ્રો, કાટિયા, મુડિયા, છેર, દયાપર, ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. આયોજન અને વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સેવક સમિતિ દ્વારા કરવામાં આવી રહી છે. આ માહિતી સામાજિક કાર્યકર ભરત ત્રિપાઠી દયાપર દ્વારા આપવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.